હા, થોડીક હળદર નાખી હતી, હજી થોડુંક મીઠું નાખ્યું હતું, પણ થોડુંક મીઠું નાખી દઈ, મીઠા મોળું થાય. ઓછા થયા છે એકદમ. જો સોડા આપણે એક ચમચી નાખ્યા છે તોય તે બધા વાટક્યાને આવી રીતે કાઢી લેશું આપણે. તમે પણ ઘરે એકવાર ટ્રાય મારજો, કેવા બને છે. મસ્ત બન્યા છે. ખાધા દીદી?
હમ, મસ્ત છે.
સરસ બન્યા ને?
પોચા થયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? અને આજે તો અમારે વરસાદ બહુ જ છે. રાતે તો બહુ જ હતો વરસાદ, અત્યારે તો ધીમો પડી ગયો છે. રાતે તો એટલો વરસાદ હતો ને આજ તો બહુ જ. અને દેશમાં તો અમારે બહુ વરસાદ પડ્યો છે અમારા બાજુ. અત્યારે રહી ગયો છે, અંધાર છે હજી, અંધાર તો હજી બહુ છે, આવે એવું છે જ તે હજી વરસાદ. અને વરસાદ તો બહુ સારો પડી ગયો છે. અને આપણે હવે બપોર થવા મળ્યા છે તો રાંધણ ટાણું થઈ ગયું છે. દીદીને પૂછી લઈએ હું બનાવું છે એમ. દીદી કે બનાવી. દીદી હું બનાવું છે અત્યારે આપણે બપોરે? હે, જે બનાવવું એ તો હાલ ને કંઈક બનાવી નાખી. તું બનાવીશો?
નહીં.
નહીં, દીદીને એમથી બહુ મજા છે નહીં, મારે તો રાંધવાનું છે. તો હાલ કંઈક બનાવવા મળીએ. શાક કંઈ ખાવું છે તારે? હે, તુરિયા છે, તુરિયાને ખાવું? તો દીદીને કાંઈ તુરિયાનું શાક કંઈ નહીં ભાવે, ગવાર પડ્યો છે એનું એ નહીં ખાય. તો બીજું તો કંઈ શાક છે નહીં, બે શાક પડ્યા છે. કેમ કે આજ તો કાલ તો ટિફિન હોય નહીં, એટલે આજે અત્યારમાં લેવા ગયા નથી. તો હાલ તને ઓલો બનાવી દો રવાના, કાંઈ રવાનું કાલ ખાતા ઢોકળા બનાવી દો. હાલ રવાના રવાના લોટના ઢોકળા બનાવી દો, હાલ મસ્ત બનશે. એવું કાંઈક બનાવી નાખીએ આપણે આજ. બેને જમવાનું છે એટલે બે ડીશ બનાવી નાખી એટલે મસ્ત બની જાય. જો આપણે રવાના ઢોકળા બનાવવા છે. રવો અને ચણાનો લોટ લઈ લીધો છે. આ બે કપ જેટલો રવો લીધો છે અને એક કપમાં ઓછો એટલો ચણાનો લોટ લીધો છે. બે મિક્સ કરી દઈએ પહેલાં. અને છાશમાં પલાળવાનું છે, ખાટી છાશમાં, એટલે ખાટા થાય ને. મીઠું નાખી દઈ અને છાશ નાખતા જઈએ. ચોખાનો એના મસ્ત થાય, પણ આપણે છે ને મિક્સર ઓલું છે ને એટલે નકર ચોખા પલાળીને આપણે બનાવી કા દાળ ને એવું પલાળીને લાઈવ ઢોકળા આપણે એમ જ બનાવી છે. પહેલી વાર આપણે આમ બનાવી છે, કેવા થાય છે લાઈવ ઢોકળા કહેવાય આને. બધા બનાવે છે તો આપણે આજ મુહૂર્ત કરીએ છીએ કેમ બને છે. રવાના ઢોકળા આપણે નથી બનાવ્યા નહીં ક્યારે, ઇડલી નથી બનાવી, બધા બનાવે છે. આજ આપણે મુહૂર્ત કરીએ છીએ કેવા બને છે એમ. નકર તો અમે ચોખાને એવું પલાળીને જ બનાવી છે. આ ફટાફટ બને. હવે પંદરક મિનિટ આપણે પલાળવા દઈશું. તો એ રીતે છાશ નાખીને જરીક હળદર નાખી દઈશું. આ રવો રહ્યો કે નહીં સુહી જાય છાશને, અને ખાટી છાશ આપણે નાખી છે એટલે ખાટા ઢોકળા થાય ને. પછી સોડા તો આપણે બનાવતા વખતે નાખશું.
તો બધે ઢોકળીઓ આપણે લઈ લીધું છે ને, બધામાં જરી જરી તેલ નાખી દઈએ.
વધારે નાખજો થોડું,
વધારે જ છે, શોર્ટ છે નહીં તો તાર ઢોકળા.
પણ તોય તે વધારે હોય મજા આવે.
હા હા, કેમ આમાં એમાં છે છે જો.
આમાં નાખી દો થોડું પછી આમાં આમાં નથી એટલું બધું નથી, આમાં નાખો થોડું,
અરે એ થઈ ગયું આખામાં.
પણ આમાં નાખો થોડુંક
લ્યો,
સ્વાદ આવે ઢોકળામાં.
ઢોકળામાં તોય છે, ઓલા રે તેલ હારે ખાવા છે તો તેલ નકર વઘારીને આમ તેલ નાખી દીધું બધામાં, એટલે છે ને ચોટે નહીં અને મસ્ત સરસ ઉકળી જાય બધા ઢોકળા. અને આપણે છે આદુ મરચી, આદુ મરચી હું મરચી ને લસણ ખાંડી નાખ્યું છે, એમાં નાખવા માટે જરાક તીખા. અને ઉપર આપણે ચટણી નાખશું ખાંડેલી કા, એવા મજા આવે. ઉપર ચટણી અમે ઉપર જ નાખી છે ચટણી. આ રીતે તેલવાળા કરી નાખી બધી વાટી ગયું. તો આવું થઈ ગયું છે બેટર.
થોડીક હળદર નાખી તેમાં
હા, થોડીક હળદર નાખી હતી, હજી થોડુંક મીઠું નાખ્યું હતું, પણ થોડુંક મીઠું નાખી દઈ, મીઠા મોળું થાય કદાચ ઓછું નાખ્યું હતું મેં એટલે મીઠું નાખી દીધું. અને હવે આદુ મરચી ને એવું નાખી દઈએ આપણે. લસણ ને મરચી, આદુ મરચી નહીં, લસણ ને મરચી. તીખું જોઈએ કે નહીં જરીક. મરચીને એવું નાખી દીધું ને થોડુંક તેલ નાખી દઈએ આપણે, અને જરીક ખાંડ નાખી દેવી, પોસા થાય એટલે ખાંડ નાખી દીધી. અને હવે આપણે સોડા નાખવાના છે. દૂધીને એવું પડ્યું છે પણ દીદીને એવું નથી નાખવામાં કાંઈ, અગર હું કહું છું દૂધીને એવું છે નાખો છે, ધાણા નાખવા છે,
ઉપર નાખી દેવું.
ધાણા કે મંદિર નહીં,
હમ જેમ નાખવા હોય નાખી દો.
એટલે સોડા નાખ્યા છે, એક ચપટી જેટલા જ નાખ્યા છે, વધારે નહીં નાખવા, પછી નકરો સોડાનો સ્વાદ આવવા મળે કા ન મજા આવે. તો એ રીતે વાટીકી ભરી દેવી. હવે એક ઘાણમાં થઈ જાય, એક ઘાણમાં થઈ જાય ને તો આમ તો સારું, બીજો ઘાણ મૂકવો નહીં કા.
મોટી ડીશ લીધી આ.
મોટી હોય નાની હોય છે, એ નાની હતી, આ મોટી છે.
મોટીમાં વધારે નાખી દો.
વધારે નાનીમાં વધારે છે ને, આમાં થોડુંક નાખી દેવું બસ ને.
હમ. મરચું
ખાંગડા છે, આમનું ખાંડેલું છે કે નહીં ભેળવેલું?
વધારે નાખજો.
વધારે તો બહુ તીખાય ન કરે ને, બહુ તીખા થાય નકર. જો ડીશું ભરાઈને થઈ ગઈ છે તૈયાર. ઉપરથી ધાણા નાખીને અને એવું મૂકી દઈએ આપણે. વાટકિયા બધા ભરાઈ ગયા છે. આવા કંઈક બનીને થઈ ગયા છે ઢોકળા તૈયાર. બધા વાટકિયામાં લઈ લીધા છે. કેવા થયા છે એમ હવે જોઈએ. આવા થયા છે, પોસા થયા છે એકદમ. જો છોડ આપણે એક સપટી નાખ્યા છે તોય તે બધા વાટકિયાને આવી રીતે કાઢી લઈશું આપણે. થયા છે આમ જો. તમે પણ ઘરે એકવાર ટ્રાય મારજો કેવા બને છે. મસ્ત બન્યા છે. ખાધા દીદી? સાચી સરસ બન્યા ને?
હમ, મસ્ત છે. પોચા થયા છે.
આપણે ઓલા મકાઈના ને એના બનાવી એવી રીતના જ થયા છે કે આમ સ્વાદે
એ પોચા નથી થતા, પોચા મસ્ત થયા છે.
એમને આમ સ્વાદે
સ્વાદ તો સારો જ આવે છે.
પહેલી વાર બનાવ્યા એટલે. તો આને એવી રીતના કંઈક બટકા પાડી દેવી અને આને લાઈવ ઢોકળા કહેવામાં આવે. અને આપણે પહેલી વાર બનાવ્યા છે લાઈવ ઢોકળા. જો આપણે તેલ સોંપડ્યું ને એટલે જો બધા એકદમ ઓલાય થઈ જાય છે. આવા કંઈક બનાશે ઢોકળા. અને આમાં છે સાસ અને તેલ આપણે આ લઈ લીધું, સોસ લઈ લીધો છે. અને ચટણી હોય પણ મેં સોસ લીધો છે. અરે ખાવા ચટણી નથી બનાવી હવે એટલે હાટું હું બનાવી એટલે તો આપણે હવે બે જઈ જમ. સુરત જવા નીકળ્યા હતા, અહીંયા રંગોલી ચોકડી ચણિયા ચોળી ભાળીને તો ઘડીક ઊભા રહી ગયા. ટ્રાફિક બહુ છે, આપણે આમ વળવાનું છે, ટ્રાફિક બહુ છે. એવું ગામડા ઘોડે છે, ગાયું જાય છે. પાણીપુરીમાં ભીડ જામી જોઈ.
રંગોલી પગી પછી પાછા હવે વળી ગયા રામવાટિકામાં શાકભાજી લેવા. આજ તો કતારગામ ગયા અને સુરત એક બે જગ્યાએ ગયા અને હવે જાય છે આપણે પાછા રામવાટિકામાં શાકભાજી લેવા. આ બધું શાકભાજી ની અહીંથી લઈ લઈએ ને પછી જઈએ ઘરે. હવે જો ઘરે પહોંચી ગયા છે, બધું શાકભાજી રામવાટિકામાંથી લેતા આવ્યા અને વિડીયો અપલોડ કરવાનો કઈ ટાઈમ રહ્યો નહીં, એવું થયું, મોડું થઈ ગયું એટલે. અને ઘરે આવીને પછી જો ભાત વઘારવી છે એવું કરી છે, વઘારેલા ભાત બનાવી છે આજ તો. અને ઉદયભાઈને ખાવા છે ઢોસા, પણ હવે એ કાલનું રાખશું, કેમ થાય ઉદય હાલ છે?
કાલની આવતા રવિવારે.
રવિવાર બહુ ઓલો થાય, દીદીને ખાવા છે તો કાલનું રાખીએ. કાલે એક કામ કરીશું, જરીક વહેલો હરવી આવશે.
રવિવારે બનાવે.
ત્રણ તારીખે રાખજો નકર.
હે ત્રણ તારીખે તો ક્યાં, ત્રણ તારીખે ક્યારે
ત્રણ તારીખે.
ત્રણ તારીખે પાર્ટી આપવાની.
બનાવ? તે દી કંઈક બીજું બનાવશું.
તો એમ કરજો.
બધું લાવેલું પડ્યું છે એવું છે, મારે બગડી જાય પાછું, પણ આ ખરાબ થઈ જાય એટલે
તો ત્રણ તારીખે ત્રણ તારીખે.
દહીં ભલે ત્રણ તારીખે.
એવું કરશું. તો કાલે ઢોસા બનાવી નાખીશ.
હા, તો એવું કરજો.
હા એમ આ બધું લાવેલું પછી ખરાબ થઈ જાય ને પાછું એટલે.
કોઈ વાંધો નહીં.
ચાલો ભાતને વઘાર નાખીએ ને પછી કરી લઈએ વાળું પાણી. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગ.